શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ થશે એમાં મંત્રીઓ આવશે સરકારી બાબુ આવશે ચૂંટાયેલા પદાધિકારીઓ આવશે અધિકારીઓ આવશે પરંતુ એના માટે એવી શાળાઓનું સિલેક્શન કરવામાં આવશે કે જે સારી હાલતમાં હોય જેને તાળા વાગી ગયા છે જે જર્જરિત છે જ્યાં શિક્ષકો નથી જ્યાં સ્ટાફ નથી એવી શાળાઓને છુપાવી દેવામાં આવશે એમની ઉપર પડદો નાખી દેવામાં આવશે એક તરફ એક જ શિક્ષક એકથી પાંચ ધોરણ સુધી ભણાવે છે અને આ પ્ર તમામ પ્રકારની વાતો ધારાસભ્ય આજે આ વિડીયોમાં કરી છે શું કહે છે તેઓ સાંભળો આજે અમે માન્ય શ્રી શિક્ષણ મંત્રી શ્રી અને શિક્ષણ સચિવને પત્ર દ્વારા ગંભીર બાબતમાં ધ્યાન દોર્યું છે આવતીકાલથી ત્રણ દિવસનો સમગ્ર ગુજરાતમાં શાળા પ્રવેશનો કાર્યક્રમ ચાલુ થાય છે ત્યારે આ શિક્ષણ વિભાગ દર વર્ષની જેમ સારી સારી શાળાઓ સિલેક્ટ કરીને ત્યાં ચૂંટાયેલા બધા અધિકારીઓ અને અધિકારીઓને મૂકીને જે વરવી વાસ્તવિકતાઓ છે એને આ કાર્યક્રમોના આડમાં ઢાંકવાના કામો કરી રહી છે એવું અમને લાગી રહ્યું છે આજે ગુજરાત મોડલની સમગ્ર દેશમાં ચર્ચા થતી હોય ત્યારે આપણે એ પરિ એ વાસ્તવિકતા પણ સ્વીકારવી પડશે કે આજે ગુજરાતમાં સોળસો ને સત્તાવન શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષકથી એ શાળાઓ ચાલે છે એમાં તેરસો ને તેસઠ શાળા તો માત્ર આદિવાસી ગ્રામ્ય વિસ્તારોમાં છે કે જ્યાં એક શિક્ષક થી એ શાળાઓ ચાલે છે જ્યાં ગરીબ મધ્ય વર્ગના આદિવાસી બાળકોને બીજો કોઈ વિકલ્પ નથી રહેતો માત્ર સરકારી શાળામાં ભણતા હોય છે ત્યાં આવી પરિસ્થિતિ છે ત્યારે આપણે સ્વીકારવાનું રહ્યું અને સાથે સાથે જે ઓરડાઓની ઘટ છે આજે પચીસો થી વધારે શાળાઓ જર્જરિત છે બાળકો ભયના અવથારે ભણી રહ્યા છે એમાં પણ હજાર થી વધારે શાળાઓ ગામોમાં એવું છે કે ત્યાં ભણવા માટેના વર્ગખંડો નથી ત્યારે ત્યાંના બાળકોને ક્યાં તો ખુલ્લી જગ્યામાં ક્યાં તો કોઈ ઝાડ નીચે કોઈ ભાડાના ઘરમાં ભણાવવામાં આવે છે અને વરસાદ જેવી પરિસ્થિતિમાં રજાઓ આપી દેવામાં આવે છે ત્યારે આવી ગંભીર પરિસ્થિતિમાં એક શિક્ષક એકથી પાંચ ધોરણને કઈ રીતના ભણાવી શકે અને જ્યારે એનું વહીવટીનું કાર્ય હોય કોઈ તાલુકા જિલ્લા કક્ષાના કાર્યક્રમો હોય કે મિટિંગ હોય ત્યારે આ બાળકો કોના ભરોસે મૂકીને જઈ શકે ત્યારે હજારો કરોડના સ્માર્ટ ક્લાસરૂમો બનાવવામાં આવ્યા સરકાર એમના ચાર હજાર ત્રણસો પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમોની વાતો કરે છે પણ આ વિસ્તારોમાં નથી નેટવર્કે નથી વીજળી તો આ ક્લાસરૂમોની શું દશાશે એ પણ સરકારે જોવું રહ્યું સાથે સાથે આ વર્ષે શિક્ષણનું બજેટ પિસ્તાલીસ હજાર કરોડથી પણ વધારે છે ત્યારે આપણે ભણસે ગુજરાતની વાત કરીએ છીએ પણ છોતેર હજાર જેટલા તો શિક્ષકોની ઘટ છે આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ અહીં શાળાઓમાં ભણાવવા માટે ગુરુ નથી ત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ વિનંતી કરીએ છીએ કે બીજા બધા ઉત્સવો કરતાં પણ અગત્યનું જે કોઈ બાબત હોય તો શિક્ષકોને શાળા પ્રવેશો કરાવો શિક્ષકોની ભરતી કરો અને જે ટેટટાટ પાસ ઉમેદવારો છે એ કાયમી શિક્ષક માટે એમણે તમામ કસોટીઓ પાસ કરી છે ત્યારે એમને નિમણૂંકો આપો અને આ જે ઘટ શિક્ષકની છે શિક્ષકોની ઘટ પૂરી થાય એવી આપશ્રીને અમારી વિનંતી છે સાથે સાથે આવનાર દિવસોમાં આ ભૌતિક સુવિધાઓ આ શાળાના ઓરડાઓ હોય એ શાળામાં શિક્ષકોની વ્યવસ્થા હોય એ નહીં થશે તો મજબૂરન અમારે સરકાર સામે સરકારના કાર્યક્રમોનો બહિષ્કાર કરવો પડશે એટલા માટે જ અમે કહીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લે અને પૂરતા શિક્ષકોની ભરતી કરે ઓરડાઓ બનાવી આપે અને આ વિસ્તારમાં ભૌતિક સુવિધાઓ પૂરી પાડે એ જ આપના માધ્યમથી અમે કહીએ છીએ